નમસ્કાર મિત્રો, જય માતાજી. હું Rajbha Gadhvi. મારા બધાય વાલા વાલા પ્યારા પ્યારા ચાહક મિત્રો, આ મને આજે ખૂબ આનંદ થાય છે આપ બધાને જણાવતા કે એકસો ને કંઈક 33-34 દિવસમાં તમે મારી Rajbha Gadhvi Gir Studio ચેનલને 1 લાખ સબસ્ક્રાઈબ કરી દીધા છે. એનો મને બહુ રાજીપો છે. એટલે મને એમ થયું આપ બધાને વીડિયો દ્વારા આપ બધાનો ખૂબ ખૂબ આભાર, આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. અને મારા વાલા ચાહક મિત્રો, તમે આવી રીતે મને સાંભળો છો, મારી ચેનલને વધાવો છો, એટલે હું આવા બધા સારા ગીતો, સંસ્કૃતિની વાતો, દુહા, છંદ, લોકગીતો આવું અમે કાયમના માટે હજી ખૂબ મૂકતા રહીશું. અમે મહેનત કરશું, આપ સાથ આપો, સહકાર આપો, સપોર્ટ આપો. એટલે મારી ચેનલને, Rajbha Gadhvi Gir Studio ચેનલને તમે 4.5 મહિનામાં એક બે દી બાકી હતા એટલે 133-34 દિવસમાં જો 1 લાખ સબસ્ક્રાઈબ કર્યા છે, એવી જ રીતે વધાવતા રહેશો તો અમે બહુ રાજી થાશું. અને Rajbha Gadhvi Gir Studio ચેનલને સબસ્ક્રાઈબ કરો છો એમ હારે હારે શેર કરજો, લાઈક કરજો અને જે જે વિડીયો મૂકીએ એમાં કોમેન્ટો પણ કરશો એટલે અમે રાજી થશું કે અમને કંઈક આમ ઉમળકો આવશે. એટલે આવું બધું તમે કરતા રહેજો, જોતા રહેજો. સારું સારું અમે બોલી છે કે તમે સાંભળો છો એટલે અમે આવું બધું બોલી શકીએ છીએ. તમે સારું સારું વધાવો છો એટલે અમે આ બોલી શકીએ છીએ. એટલે ખૂબ ખૂબ તમારો આભાર માનું છું, ધન્યવાદ આપું છું. ચાહક મિત્રો, સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત અને ભારત બહાર વિદેશમાં પણ મિત્રો યુટ્યુબમાં ખૂબ જોવે છે Rajbha Gadhvi Gir Studio ચેનલને. એટલે બધા મિત્રોને મારા ખૂબ ખૂબ જય માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ બધા સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જય માતાજી, જય માતાજી, જય.